Mehsana જિલ્લામાં આવેલા ખાટા આબા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગરના સર્વે નંબર એકસો સત્તર, એકસો અઢારની ખેતીલાયક જમીન ભૂમાફિયા દ્વારા ખેડૂતને જાણ બાદ દસ્તાવેજ કરાવી પડાવી લેવાનું ષડયંત્ર રચાયું છે. ખેડૂત રામાજી શિવાજી દેવડા વારસાઈ કરવા જતાં ખબર પડી કે તેમના જમીનના દસ્તાવેજ થઈ ગયો છે. ખેડૂતે જેની અંદર સહી નથી કરી તે એકસો પાંત્રીસ તેની નોટિસમાં પણ તેની સહી નથી તેવું ખેડૂત જણાવી રહ્યા છે. ખેડૂતે મામલતદાર કચેરી, પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરી સીટમાં ચુકાદો તેની તરફેણમાં આવ્યો છે. ખેડૂતે દસ્તાવેજ રદ્દીકરણ માટે નામદાર કોર્ટનો દાવો દાખલ કર્યો છે. હાલ દાવો પૂરતા ઉપર ચાલે છે. ખેડૂતે જમીન પચાવવાનું ષડયંત્ર રચનાર ખરણા ગામના પટેલ અંબાલાલ કાંતિલાલ નામના ઈસમ દ્વારા ચાલી રહ્યું હતું. આયુષ્યમ અન્ય જમીનો ઉપર પણ ભૂમાફિયાગીરી કરવામાં માહેર છે.
અમૃતભાઈ, આમનો જે કેસ ચાલે છે દાવો, એનો શું હકીકત છે અને કઈ ટાઈપનો કેસ છે?
એમનો દાવો છે રેગ્યુલર મુકદમા નંબર એકસો ચૌદ ઓબ્લિક બે હજાર વીસથી ત્રણ અગિયાર બે હજાર વીસના રોજ નામદાર સિવિલ કોર્ટ માણસામાં દાવો દાખલ કરેલો છે. અને આ દાવાની વિગત એવી છે કે જે દેવડા રામાજી ખરા ને, એ રામાજી જે ખાટા ઓબાના વતની છે અને એમની જમીન મોજે ખાટા ઓબા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગરની સીમતરમાં બ્લોક ઓબ્લિક સર્વે નંબર એકસો સત્તર જે હેક્ટર આરે ચોમી જીરો એક્યાસી ત્યાસી અને બીજી જમીન એકસો અઢાર સર્વે નંબર વાળી, એ ક્ષેત્રફળમાં છે જીરો ત્રેપન જીરો જીરો. આ જે જમીન ખરી એ જમીનનો પટેલ અંબાલાલ કાંતિલાલ જે ખરણાના વતની છે અને બીજા પટેલ પારસકુમાર મણીલાલ જે કલ્લી, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણાના વતની છે, આ બંને ભેગા મળીને રામાજીના કહેવા પ્રમાણે એમની જાણ બહાર એમને કોઈ સહી આપી નહીં, સંમતિ આપી નહીં, કે એમને કોઈ દસ્તાવેજમાં સહીઓ કરી નથી અને દસ્તાવેજ નંબર જીડીઆર આઠસો સોળ ઓબ્લિક બે હજાર દસથી દસ્તાવેજ વેચાણ દસ્તાવેજ થઈ ગયો છે. આ દસ્તાવેજ એમના કહેવા પ્રમાણે, રામાજીના કહેવા પ્રમાણે આ દસ્તાવેજ તેઓએ કરી આપેલો નહીં અને રેવન્યુ રેકોર્ડની નોંધ ચડાવવામાં આવતો, હકપત્રકની નોંધ પાડવામાં આવતા એના સામે તકરારી કરેલી, જે તકરારી નોંધ એમની નામંજૂર થયેલી છે અને નામદાર કલેક્ટરશ્રીએ પણ એ તકરારી નોંધ નામંજૂર કરેલી છે, બરોબર. અને નામદાર સિવિલ કોર્ટમાં હાલમાં પુરાવાના સ્ટેજે વાદીનો પુરાવો એટલે કે રામાજી તરફે પુરાવો ચાલુ છે. આ હકીકત છે. એમના કહેવા પ્રમાણે એમની સાથે છેતરપિંડી થયેલી છે, ઠગાઈ થયેલી છે, કોઈ દસ્તાવેજમાં જણાવેલો અવેજ આપે નહીં. અને એમને એવું કહેવું છે, હું ખાલી દસ વીઘા જમીન એક લાખ પચાસ હજાર રૂપિયામાં વેચાય ખરી? કોઈ આપણે અત્યારે માણસા તાલુકાનો દસ વર્ષ પહેલાનો ભાવ ગણીએ તો વીઘો વીસ વીસ લાખનો વીઘો છે અને એક લાખ પચાસ હજારમાં દસ વીઘા જમીન કોઈ વેચી નાખે?
બીજા નંબરમાં
એ એ નહીં, એ એ વસ્તુ કોઈ માનવામાં આવે એવી છે?
આ જમીન વડીલો પાર્જિત હતી?
હા, વડીલો પાર્જિત એમની બાપ દાદા વખતની જમીન ઉપર.
તો પછી વડીલો પાર્જિતમાં એમના છોકરાનો કે પત્નીની દસ્તાવેજમાં સહી?
ના, એમના ખાલી રામાજી એકલાનું જ નામ હતું અને એમના કોઈ સંમતિ લેવામાં આવેલી નહીં, કોઈ એમનું ડેક્લેરેશન પણ લેવામાં આવેલું નહીં. વારસદારનું અને જે જે સાહેબો છે, સાક્ષીઓ છે, એ સાક્ષીઓ પણ એના જે સાચા નહીં. દસ્તાવેજમાં જે સાક્ષીઓ છે એ સાક્ષીઓ પણ સાચા નથી.
દસ્તાવેજ કર્યા પછી પોત્રીસ દીની નોટિસ આપવાની હોય છે. પોત્રીસ દી નોટિસમાં શું રામાજી સહી કરેલી?
હવે એકસો પોત્રીસ નોટિસમાં નોટિસમાં તો એ રામાજીનું કહેવું છે કે મારી સહી નહીં આવી, એ બોગસ સહી છે અને એમને કરેલી નહીં.
શું થયું હતું તમારા જમીનમાં, શું હકીકત હતી?
જમીનમાં સાહેબ કેવું હતું કે જેને અમે વારસાઈ કરવા ગયા ને ત્યારે અમને ખબર પડી કે આ ખૈનાના પટેલ અંબાલાલ કાંતિલાલે અમારી જમીનનું કરી નાખ્યું. કારણ કે દસ્તાવેજ ઘેર કરાવીને ખોટી રીતે દસ્તાવેજ કરાવી દીધો. માપા માપા ભણેલું ઓછા ઓછું એને ખબર પડતી નહીં અને ખોટી રીતે દસ્તાવેજ થઈ ગયેલો.
કેવી રીતે દસ્તાવેજ થઈ ગયો પૂછી?
એ ખબર નથી હવે દસ્તાવેજ કેવી રીતે કર્યો, કારણ કે અમે તો જે વખત અમારી વારસાઈ કરવા ગયા ને ત્યારે અમને તો ખબર પડી કે અમારો દસ્તાવેજ થઈ ગયો, તો એમ તો અમને કંઈ ખબર જ નહીં.
તો એના પછી તમે શું કર્યું?
ત્યાંના પછી અમે પાંચમાં કેસ કરાયો, ત્યાં અમે જીતી ગયા. સીટમાં કરાયો, સીટમાં જીત્યા. તો ગાંધીનગરમાં કર્યો અને એક માણસામાં અત્યારે દાવા દાવાનો કેસ ચાલુ.
શું અંબાલાલભાઈ, જાણવા મળ્યું છે કે ઘણા લોકોને જમીન આવી લખાઈ લીધી છે, સાચી વાત?
હા સાહેબ, એ સાચી વાત છે કે કરી નાખી, ચાર બે ત્રણ લોકોને એવું કરી નાખેલું.
Anupsinh Chavda, Divyang news, Mehsana.